નમસ્કાર, ગુડ મોર્નિંગ, કેમ છો મિત્રો? તો અત્યારે પાણી પીવડાવવાનું ચાલુ છે ને વરસાદ આવે છે. હવે જુઓ અહીંયા દેખાતો હશે, આ જો પડે છે, સારી એવી છક્કી આવી છે. સારું પ્રોબ્લેમ એ થશે કે દવા છે ને થોડીક છંટાણી છે, મતલબ અડધી જેવી નથી છંટાણી હજી, ત્યાં સુધી પહોંચ્યા છે, ધીમે ધીમે છાંટે છે. હા ચાલો, વરસાદ આવે છે ને ઘાસ બહુ ઉગી જશે, પ્રોબ્લેમ કરાવશે. તો હવે વરસાદ તો ભગવાન લાવે છે, તો આપણે કાંઈ નહીં કરી શકીએ. બંધ થાય એની વાટ જોઈએ, પછી દવા છાંટવાનું ચાલુ કરીએ. વાદળું પણ ઘણું છે, જો તમે, છક્કી સારી આવી છે, જોઈએ કેટલી વાર સુધી ચાલે છે. મિત્રો વરસાદ તો જોરદાર છક્કી આવી, આ બધું ભીંજળી ગયું છે, તમે જોઈ શકો છો, હજી પણ પડે છે. હું પણ ભીંજળી ગયો છું. આ જુઓ બધું, ખબર નહીં ક્યાંથી જઈ આવી વરસાદ. આ પંદર મિનિટમાં, વિથિન પંદર મિનિટમાં આ બધું સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ. આ જો કાળું વાદળું છે, હજી નક્કી નહીં આમ જાય છે એટલે કદાચ હવે આગળ પડે. પણ સાલું આ દવાવાળો કંટાળો થશે હવે, આના ઉપર છાંટાશે નહીં, હવે ભીનું થઈ ગયું છે ને, આમ બહુ ચલાશે પણ નહીં. વરસાદ બંધ થઈ જાય તો વાંધો નથી, કારણ કે નીચે છે ને આ જુઓ ભીનું થઈ ગયું છે. હવે છે ને દવા પૂરું થશે પછી છંટાશે, કાં પાણી ભેગી હલાવવી પડશે દવા. ઉગી તો આવશે મગફળી, પણ સાલું તકલીફ કરાવશે. ઓછી થાની વરસાદ ક્યાંથી ખાબકી પડી ખબર જ ના પડી અમને. ભલે સારું છે વરસાદ આવશે એ બહુ સારું છે, કારણ કે ગરમી બહુ હતી. આપણે ડ્રેગન ફ્રૂટ વાવે છે એના માટે પણ બહુ લાભદાયી છે વરસાદ, પણ ખબર નહીં શું થયું હવે. છક્કી આમ બે ત્રણ મિનિટની છક્કી જોરદાર હતી, બધું પાણી પાણી કરી દીધું. જો આ બધું ઓલું થઈ ગયું છે. હવે હું થંબનેલ લઈ લઉં. કુદરતની કરામત જુઓ મિત્રો તમે કુદરતની. હવે એકદમ ફૂલ તડકો થઈ ગયો છે. જો અહીંયા થઈ ગયા, જો પાણી લગભગ લાસ્ટમાં પહોંચવા આવ્યું છે, પછી ઢાળિયા ઓલું કરી દઈશું. થઈ ગયું, ચાલુ થઈ ગયું છે. હું ઓલું પીવડાવાઈ ગયું છે. આગળ દવા છાંટવાનું ચાલુ કરશે હવે. ખાસો પડી ગયો જો, ઉપર ઉપર થોડુંક ભીનું થયું છે, નીચે કોરું છે જો, એટલે વાંધો નહીં આવે. તો છે ને મિત્રો અહીંયા કેટલા થાય, એક બે ત્રણ ચાર ને પાંચમાં પાણી જાય છે. દવા છાંટવાનું અહીંયા સુધી પહોંચ્યું છે, જલ્દી કરવું પડશે દવા છાંટવાનું.
બધું ભીનું ભીનું કરી દીધું છે ઉપર ઉપર. હા જો પાળા તો ખાસ ભીના થઈ આવું છે. ખેડૂતોને બધી મુશ્કેલી તો હોય જ છે. હમણાં તો આવે તો ઠીક છે, પણ જો મગફળી કાઢવામાં ને ઉખડી દઈએ પછી આવે ને તો ચરો બધો ફેલ કરી દે, એટલે આ પ્રોબ્લેમ છે, રિસ્ક તો રહે જ છે ખેડૂતોને. તો મિત્રો ધૂમ તડકો થઈ ગયો છે, પચીસ ત્રીસ ડિગ્રી જેવું તાપમાન છે. ને આ કયું ચાલુ છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠમામાં આવે છે પાણી. આ થોડુંક રહી ગયું છે, થોડુંક પછી ભરાશે ને પાણી અહીંયા, એટલે ભરાશે એટલે ત્યાં થઈ જશે કનેક્ટ, બરાબર ભરાઈ ભરાઈને ત્યાં જશે બધું. હવે છે ને દવા છાંટવાનું ઉમાંથી લઈ જશે આપણે દર પાસેથી, અહીંયા બંધ કરી દીધું છે. કનેક્ટ થઈ તો જશે, ભરાયેલું છે એટલે આમ ચડશે પાણી. જોઈએ શું થાય છે. વરસાદ પડે છે એટલે વાંધો તો નહીં આવે. પાછળ છે ને બે બે એના જોઈન્ટ બનાવેલા છે, એટલે આમાં પાણી વધુ થઈ જાય તો આમ હાલ્યું આવે, એટલે વાંધો નહીં આવે. તો મિત્રો હવે ત્યાં જે પાવડી પડી છે ને, તો ત્યાં પહોંચ્યા છે, એટલે એ ઢાળિયો છે ને I think અડધો થઈ ગયો છે. પછી છે ને કાલે આજે સાંજ સુધી એટલો આવશે એટલો ચલાવશે, કદાચ આવી જશે. પછી આ પૂરું કરી કાઢીને પૂરું કરીને પછી આ બાજુ ઉપરથી ચાલુ કરશે, આ પૂરું થશે એટલે ઓલું તો એક દિવસમાં પી જશે, કારણ કે ઓછા ડાળિયા છે. એટલે આ શું છે ને તો આવડો લાંબો એટલે કરવો પડે છે કે આ પાછું પાણી છે ને આમ ઊંધું તો ચડે નહીં, એટલે અહીંયાથી આમ જ જઈ શકે પાણી, આમ ના જાય. એટલા માટે આપણે આ ડાળિયામાં છે ને ત્રીસ એક ત્રીસ ચાલીસ હશે પાણી, એટલા માટે આ પીવડાવી જાય એટલે છેલ્લી બાકી આ પીવડાવી દઈશું, બે વ્યવસ્થિત થઈ જાય. તો ચાલો વાગે છે બાર, બપોર ઘરે જઈએ જમવા માટે. પછી બધાને ગુડ નાઇટ ફોર આફ્ટરનૂન. તો મિત્રો આપણે આવી ગયા છીએ વાડી. હજી થોડુંક અંધારું આમ તડકો ઓછો લાગે છે, કારણ કે વરસાદ તો હવે આગમન થઈ ગયું છે આપણે અહીંયા. સામે ત્યાં વચ્ચે તો અડધે અડધે સુધી થઈ ગયું હતું નીચલા ભાગમાં. બપોરના સાડા બાર વાગે પૂરું થઈ ગયું હતું પાણી, હોજમાં પાણી જ પૂરું થઈ ગયું છે. અને દવા છાંટવાનું હજી વીસ પંદર એક ચાર ચાર રહ્યા છે છાંટવાના.
આમાં છાંટે લગભગ આના પછી એક બે પંપ બનશે. મેન તો શું છે, દવા છાંટવાનું પૂરું થઈ જાય ને તો પાણી આપવાનું તો કાલે રમેશ આવી જશે પાછું, લગભગ ચડી ગયો છે. કે છે કરણ કે પપ્પા ચડી ગયા છે. ચડી ગયા હોય તો સારું, કાલે પહોંચી આવે તો વ્યવસ્થિત મેન ધ્યાન ધ્યાન દેવાવાળો માણસ આવી જાય તો વાંધો ના આવે, કારણ કે એને જ ભાગમાં છે આ મગફળી. જમાઈ છે એના પાસે ડેલી લેબર ચાર્જ ઉપર રહે છે. મજૂરી એને જ આપવાની હોય છે. આ મગફળી કે બાલ કે જે થશે એના ઉપર મજૂરી લેશે, બાકી છૂટક મજૂરી કરશે એ લોકો. બીજા ત્રણ ત્રણ ચાર છોકરીઓ ગઈ છે એમાં ઓલીવાળી આપણે ડ્રેગન ફ્રૂટના બેડ નીંદવા માટે. હવે કેટલા નીંદાડા છે ખ્યાલ નથી, સાંજે જશું ત્યારે ખબર પડશે. તો મિત્રો હવે છે ને આ પૂરું થઈ ગયું છે, દવા છાંટવાનું બધું પૂરું થઈ ગયું છે. હવે મારે છે ને બે માણસોને ઉમાં લઈ જવા છે, ખાડો ખોદવાનો છે કેબલનો એટલા માટે. હવે વરસાદ તો પૂરો થઈ ગયો છે, વરસાદ જેવું હવે તો નથી લાગતું, પહેલાં હતું સવારના એટલે. તો ચાલો ત્યાં જઈએ અને વિડીયોને કરી એન્ડ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને વધુ વધુ શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. તો ચાલો બધાને જય શ્રી રામ, આવજો, બાય.